આ કહાની છે એક kamla નામની સ્ત્રીની કે જેના લગ્ન એક મોટા ઘરમાં થાય છે, પણ kamla ઉપર કોઈની કાળી નજર હોય છે, જેના લીધે કમલાની અંદર એક ભૂતનો પ્રવેશ થઈ જાય છે અને પછી kamla જિંદા લોકોને ખાવાનું શરૂ કરી દે છે. તો આપણું કેરેક્ટર અહીંયા તાંત્રિકનું છે જે કમલાને આ દુષ્ટ આત્માથી બચાવશે. કમલાને મુક્ત કરવા માટે હવે આપણે આગળ વધશું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
મંત્ર જાપ થાય છે, સર્વ કાર્ય સુસર્વદા. કમલાને બચાવવા માટે આપણે મહેનત કરવાની છે. આપણે એ ઘરમાં ઘૂસવાનું છે. જો અહીંયા કંઈક લખ્યું છે, પેશાબ કરના મનાય, અહીંયા મૂતરવું પણ નહીં, કેમ કે ઘણા લોકો અહીંયા મૂતરવા આવ્યા છે ને પછી ગાયબ થઈ ગયા છે. બોસ બહુ સંભાળીને. ચલો અહીંયા શું લખ્યું છે? પ્રભાકર નિવાસ. તો પ્રભાકર ફેમિલી છે જેમાં કમલાના લગ્ન થયા હતા. ઓ ભાઈ, અહીંયા ખાટલો પડ્યો છે, જુઓ બહુ મોટો ખાટલો પડ્યો છે. લાઇટિંગ પડી, આ લાઇટને ઉપાડી શકીએ આપણે? કેટલા બધા કોકરોચ ફરે છે, જુઓ. એક દંડો લઈ લીધો છે, કોઈ કૂતરો બૂતરો આવે તો એને પર હેરાન કરે તો એને ભાઈ થોડો દૂર કરવા માટે, મારવાનું નહીં. જુઓ બોસ, આ મેઇન દરવાજો છે ઘરનો. અહીંયા આગ લાગેલી છે. આ શું હેન્ડપંપમાં ભરાવાનું છે? પણ પાણી હવે કઈ રીતના નીકાળું? અહીંયા કંઈક તો મળવું જોઈએ આપણાને, કંઈક આપણાને મળવું જોઈએ, કોઈ ઘડો બડો કે કંઈક તો મળવું જોઈએ ને, કે જેના કારણે આપણે પાણી ભરીને આગ થોડી બુઝાવી શકીએ. આ બાજુ ચેક કરીએ. મને અહીંયા એક ઘડો મળી ગયો છે. આ ઘડાને લઈ જઈએ આપણે. ચલો હાલો, એની માને ફટાફટ આગ બુઝાવી દઈએ. એક વારમાં તો બુઝાય જ નહીં. બોલો, શેનો અવાજ આવે બે? આ તો અત્યારેથી ડર આવે છે. ભરાઈ ગયું પાણી. ચલો હવે ત્રીજી વાર ના ભરાવતા યાર. એન્ટ્રી કરીએ ઘરની અંદર. જો કમલાથી બચવા માટે આપણે પલંગની નીચે કે તો અલમારીમાં છુપાવવું પડશે, જેને આપણે કબાટ કહીએ ને ગુજરાતીમાં. તો આ રૂમની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે. સામેની બાજુ કમલાને શોધવાની. હું કમલાનું કામ શોધું, એ મને શોધતી શોધતી આવશે. સાચી વાત ને બોસ? આપણે એને હું કામ ગોતીએ ભાઈ, એ આવીને આપણી બેન્ડ બજાવીને જતી રહે. એ બધું કામ આપણે નહીં કરવાનું. જુઓ, આપણો એક સીધો સીધો નિયમ છે, અહીંયા કંઈ મળતું નહીં, કંઈ પડ્યું છે, કંઈ ઉપાડવાનું છે અહીંથી? આ શું છે? આ ગમછો બમછો? હજુ એક પલંગ તો મળી ગયો છુપાવવા માટે. શું છે ભાઈ ડ્રોવરમાં? ડ્રોવરમાં જ કંઈ ના મળ્યું, પહેલાં જ ડ્રોવરમાં કંઈ ના મળ્યું. આવું તો કંઈ હોય. તો એક દરવાજો છે, ઉભા રહો, ઘૂસ્યા દરવાજામાં. ચાવી મળી એની માને. મેં આ ગેમ ઓલરેડી રમેલી છે, એટલે મને આના વિશે થોડી ઘણી જાણકારી છે. પણ મારે શું, અમે ગુજરાતી કમેન્ટ્રીમાં એક વિડીયો બનાવો તો મેં કીધું કે ગુજરાતી લોકો માટે બી કંઈક બનાવીએ. તો અહીંયા છે ને ઘંટા લાગેલા હોય છે, મારે એનાથી બચીને રહેવાનું છે અને મારે છે ને અહીંયા હવન કરવાનો છે. એ હવન કર્યા પછી કમલાની અંદરનું જે ભૂત છે ને એ બહાર નીકળી જશે. તો એ હવન કરવા માટે અહીંની ચાવી બીજી છે. આ જે ચાવી છે ને મારી જોડે એ બીજી ચાવી છે. અહીંયા ઘંટા લાગેલા છે ને, એનાથી બહુ બચીને બચીને રહેવાનું એની માને. એટલે ઘંટાઓ આપણો ઘંટો લગાડી દેશે. અહીંયા જે એક દરવાજો છે, દરવાજો ખોલીએ. અહીંયા એક સુટકેસ પડી છે, સુટકેસનો પાસવર્ડ આપણે શોધવાનો છે. આપણને જે જે વસ્તુ કલેક્ટેબલ મળે એને ઉપાડવાની છે. ઘંટાઓ લાગેલા નથી અત્યારે, ક્યાંય દેખાતા નથી. જો આપણે ભૂલે ચૂકે પકડાઈ ગયા ને એક વખત કમલાના હાથે, તો પછી એ બધી જગ્યાએ ઘંટા લગાડી દેશે. આ મેઇન રૂમ તો મેઇન રૂમ તરફ આવી ગયા છે આપણે. અહીંયા જો એક લટકતું ઝુમર દેખાય છે આપણને. કમલા ક્યાંક રખડતી હશે. અહીંયા એક પેટર્ન શોધવાની છે આપણે હાથી માટે. જો કંઈક નિશાની બની છે, એક લેટર લખ્યો છે, પણ એ આપણે અત્યારે કંઈ કામનો છે નહીં. દરવાજો ખોલીએ. કોઈ ચાવી બાવી આપો બીજી કોઈ. ભાઈ આટલો કેમ હાંફે છે આપણો કેરેક્ટર? આટલું બધું આપવાનું નહીં એની માને. વીજળી જો દે ધનાધન ચમકે છે. તો અહીંયા હવન ચાલે છે, આપણે હવન કરવાનો છે. શું પડ્યું છે અહીંયા? અચ્છા, આ ચાવી અહીંયા લાગી. જુઓ, ગંગાજળ મળ્યું આપણાને. આ ગંગાજળને પૂજા કા આગમન સામાન મેં રખે. અહીંયા ક્યાંક મૂકવાનું છે. ક્યાં મૂકવાનું છે? ભાગવું પડશે. ભાગો એની માને. એક્ટિવ થઈ ગઈ પેલી, એક્ટિવ થઈ ગઈ. જો કમલા એની માને એક્ટિવ થઈ ગઈ છે. અવાજ આવવા લાગે, જુઓ એનો. હી અવાજ કરવા લાગી છે ડોસી.
આ kamla છે ને બહુ હરામી છે, આનાથી બચી બચીને રહેવું પડશે. આપણા લાગે સીધી છે, પણ ક્યાંથી અવાજ આવે છે? આ બાજુથી અવાજ આવે છે, આ બાજુ નીકળવું પડશે. કંઈક તો સામાન મળવો જોઈએ યાર. બીજો પેટી પડી જાય એ મને પેટીમાં જ કંઈ નહીં. પૂજાની થાળી મળી જાય, આ બી આપણે ત્યાં લગાવવાની છે. આ લગાવીશું તો પાછી દોડશે મારી બેટી. ભાગો એની માને. બે વસ્તુ આપણે લગાડી લીધી છે. જો અહીંયા આપણાને વસ્તુ બતાવશે, આપણે કપૂર શોધવાનું છે, નમકની કટોરી, હનુમાન ચાલીસા અને કળશ પાત્ર. આ બધી વસ્તુ હજુ આપણે શોધવાની છે. આપણે બે વસ્તુ ગોતી લીધી છે, બાકીની વસ્તુ ક્યાં મળશે એ શોધવી પડશે. આ રૂમ શેના માટે છે? અહીંયા કંઈ મળશે નહીં કે શું? આ રૂમ તો ગંગાજળવાળો છે ને. એક સેકન્ડ, આ પેલું ભૂતવાળું તમે જોયેલું છે ક્યાંક. આને ઉપાડો તો ખબર પડે. છુપાઈ જાઓ. એ ભાઈ દૂર રહે તું મારથી. આ જુઓ તો કેવી દેખાય છે. એને હું દેખાઈ ગયો કે શું? એટલે એને હું દેખાઈ ગયો? અબ તો તેરા ખેલ ખતમ. kamla, તું મને કઈ નહીં કરે. જો તને તારી માના સોગન છે, તને મેલડીવાના સોગન છે, જો તે મને કઈ કર્યું તો. બહાર જ રખડે છે એની માને. એને ખબર પડી ગઈ કે શું હું અહીંયા સંતાયેલો છું. ક્યાંક તો ગઈ. આને મેં ઓલા રૂમમાં મૂકવાનું છે. હવે એ રૂમ ક્યાં છે? અહીંથી જવાય છે લગભગ. એ રૂમમાં અહીંથી જ આવે છે.
એ રૂમ તો આ બાજુ જ આવેલો છે, અહીંથી જ આવે છે મારી બેટી. એ કયા રૂમથી ફરી નહીં? અહીંથી આવે છે. આ વરે કયો રૂમ છે? અચ્છા, આ કમલાવાળો રૂમ છે. જો આ કમલાનો રૂમ છે. પેલી હાથીવાળી પેટર્ન જોઈતી ને એ આ છે. જો જમણી બાજુ, ડાબી બાજુ, નીચે અને ઉપર, જમણી ડાબી નીચે ઉપર. હવે આ યાદ રાખવી પડશે પેટર્ન. જમણી ડાબી નીચે ને ઉપર. કંઈક તો પડ્યું મારાથી, મારાથી કંઈક પડી ગયું જેનાથી આટલો અવાજ થયો. એની મને આ તો બહુ અવાજ કરે છે, આનાથી રહેવાતું નહીં કે શું? બે મિનિટ બી શાંતિ નહીં, શાંતિ મહિનો જાલ. ડાબી બાજુ જમણી બાજુ, સોરી સોરી જમણી બાજુ ડાબી, જમણી ડાબી અને નીચે ઉપર, જમણી ડાબી નીચે ઉપર. ને મારથી પડ્યું તો શું એની માને? અહીંથી જવા જ આવે છે, ફરીને જવું પડશે હવે.
मैं निर्दोष हूँ, मैं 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 निर्दोष हूँ।
પેલો મોતવાળો કમરો ક્યાં ગયો? આવી ગયો. ક્યાં મૂકવાનું આને? અને અહીંયા ક્યાંક જ મૂકવાનું છે. હા મૂક્યું. જો ખુલ્યો એક દરવાજો. આ નીચે તો નહીં આવી જાય ને? માં ફાડી. આ તો એ જ રસ્તો છે જ્યાંથી હું હમણાં આવ્યો હતો. એક તો એ ભૂલ ભૂલૈયા છે, આમાં રસ્તો ક્યાંથી ગોતવાનો?
અડધા તો રસ્તા જ ખબર નહીં પડતા. આ જુઓ, આ કંઈક મળ્યું. જો શું લખ્યું છે? એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર પાંચ ને ચાર નવ, પાંચ ને નવ, પાંચ નવ, પાંચ ને ત્રણ આઠ, પાંચ નવ આઠ, પાંચસો અઠ્ઠાણું. બરાબર ને? આ પાંચસો અઠ્ઠાણું. અને ઓલી પેટર્ન બી આપણે યાદ રાખવાની છે. અહીંથી બહાર નીકળીએ. પેલો પેટર્ન માટે તો આ બાજુનો પેલો રસ્તો જોઈએ ને. સીડીથી નીચે ઉતર્યા ત્યાં એ બાજુથી જ છે. આ રહી હાથી પેટર્ન. ઓલી આવે જ ભૂતડી. હંતાઈ જાઓ થોડી વખત અલમારીમાં હંતાઈ જઈએ. જે બી અહીંથી જશે ને ત્યારે આપણે જઈને પેલી પેટર્ન પૂરી કરશું. એને હું ખબર પડી ગઈ કે શું? પૂરી હવેલી જલા દૂંગી. વાહ, જલાઈ દે તું, હળગાઈ દે, અમને એવું ફરક પડે છે? તું જ રહે છે અહીંયા, અમારે તો નાહી જવું છે અહીંથી. લો, કપૂરની ગોટી મળી. કયા રસ્તે થઈને જઈએ? આ રસ્તે થઈને જવું છું. હા, બરાબર રસ્તે આવ્યા આપણે. હા, બરાબર રસ્તે આવ્યા. કપૂરની ગોટી રાખતા જ ભડકો બળશે. હંતાઈ જાઓ, છાના માના હંતાઈ જાઓ, કાંઈ અવાજ કરવાની જરૂર નહીં. હવે શું શું રહ્યું જુઓ. હવે રહ્યું નમકની કટોરીને કળશ પાત્ર ને હનુમાન ચાલીસા. પાંચસો અઠ્ઠાણું આપણને યાદ છે ને? એ એક તો પાસવર્ડ ક્યાંક તો નાખવાનો છે. બહાર નીકળો ફટાફટ, કામ ધંધો કરીએ. ભૂતડી આવે છે, અહીંથી આપણે નીકળી જઈએ. હેડો, મસ્ત ટાઈમ મળ્યો છે. અહીંયા કળશ નીકાળ્યું આપણે, ઓલું નીકાળ્યું. એ નીચે જવાનો રસ્તો આ રસ્તો જાય છે ને લગભગ બહારની સાઈડ. હા, તો આપણને પેલી ચાવી નહીં મળી ને એક એક્સ્ટ્રા. દરવાજો બંધ કરો તો એક સેકન્ડ. આ વરે ક્યાં આવ્યા? રસોડા સાઈડ આવ્યા.
અહીંયા બી નમકની કટોરી નહીં. આ દરવાજો બંધ કરો. અહીંયા પાસવર્ડ છે, જો કંઈક તો પાસવર્ડ સો તો પાંચસો અઠ્ઠાણું હતું ને. હનુમાન ચાલીસા મળી ગઈ. જો બેડની નીચે થોડી વાર હંતાઈ જઈએ. જ્યાં સુધી ઓલી ભૂતળી અહીંથી નહીં જાય ત્યાં સુધી આપણે ભાગી નહીં શકીએ. એની મારે જોઈ ગઈ, ભાગો. નથી, છુપાઈ ગયો, છુપાઈ ગયો છું હું. જો હું તારી નજરમાં નથી, બહાર ના, હું અહીંયા નથી, હું અહીંયા ક્યાં છું? એની મને બચી ગયો. બે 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 વાર દરવાજો બંધ થતા થતા રહી ગયો. ખબર નહીં એમ બે વખત ખુલ્યો બંધ થયો, ખુલ્યો બંધ થયો, એની મને અહીંયા જ ભરાઈ ગયો તો હું નસીબ બચી ગયો. બૂમ બૂમ બુમરા, બૂમ બૂમ બુમરા, કેવો અવાજ કર્યો જાણે કે હું ડરી જાઉં. તાંત્રિક છું યાર, હું પૂજારી છું. એમનો કેમ એમ કેમ થાય? હાથમાં બુધાલાલ લીધી તો
आज तो तेरी मौत होगी पंडित।
અહીંયા જો, અહીંયા દરવાજો બંધ કરી નાખ્યો. કમલાના રૂમમાં જવું પડશે. અહીંયા ક્યાં ડ્રોવરમાં છે? છે આ કમલાનો રૂમ. અહીંયાથી આપણે પેટર્ન ઉપાડી. મંદિર બાજુ જવું પડશે ક્યાંક. એ જો ઘંટ લગાડેલો છે. આ નમકની કટોરી લો મળી ગઈ. આપણે આ બાજુ રૂમમાં, કમલાના રૂમમાં આવીને સંતાઈ જઈશું. સંતાઈ ગયા. નમકની કટોરી મૂકીને એની મને ભાગ્યો હું તો. આજ તો તેરી મોત હોગી પંડિત, પંડિત કી મોત આજ નહીં હોગી. પંડિતની મોત તો એમ તો કઈ થઈ જાય. તારા ટાટિયા ના ભાંગી નાખું. હોશિયારી કરે બેટા. હવે જો શું રહ્યું, કળશ પાત્ર રહી ગયું. હવે ખાલી કળશ પાત્ર માટે આપણે પેલા દરવાજાનો ખોલવું પડશે, એની ચાવી ગોતવી પડશે.
અહીંયા મળી ગઈ. ચલો, ઘંટો તો નહીં અહીંયા આવી રહ્યો રૂમ. ચલો, ખુલી ગયો. હવે આપણી પાસે અગરબત્તી છે. હવે આ અગરબત્તીને છે ને આપણે સળગાવવાની છે એક રૂમમાં જઈને. થોડી વાર સંતાઈ જઈએ. જ્યાં સુધી આ ભૂતડી અહીંથી નહીં જાય ત્યાં સુધી આપણું કામ નહીં થાય. હવે આનો ગેમ ખલાસ છે, હવે આનો ખેલ ખલાસ છે, આની ગેમ ખતમ. આ અગરબત્તીને આપણે એક રૂમમાં જઈને, પેલું કૂવો છે ને એની બાજુમાં એક રૂમ છે, ત્યાં જઈને સળગાવવાની છે. એટલે આપણને ત્યાં કળશ પાત્ર મળશે. એની માને ઘંટો બહાર ઘંટો બહાર જ રાખ્યો તો હટ દઈને વાગ્યો. કેટલી હોશિયાર છે. હમણાં હમણાં સુધી નતો, હમણાં એને રાખ્યો. આ રસોડા સાઈડ આવ્યો ને, એ આટલામાં જ ફરશે થોડી વાર સુધી. એ આપણાનેથી ઇઝીલી જવા નહીં દે છે. એને ખબર છે કે આપણે અગરબત્તી લઈને જો આગળ નીકળી ગયા પછી એ કંઈ નહીં કરી શકે. એટલે લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ બંને જગ્યાએથી આવે છે.
आज तो तेरी मौत होगी पंडित।
પંડિતની આજે મોત થઈ જ જશે જ્યાંથી ભાગ્યો નહીં તો. કળશવાળા રૂમ માટે અહીંયા છે ને, આવી રહ્યો રસ્તો. એની માને લાગ્યા, બપ્પા લાગ્યા, હન થઈ જાય, બપ્પા લાગી ગયા તા. લે અહીંયા ત્યાં ઘંટો કોને રાખ્યો તો? હું તો નીકળી ગયો તો, મેં જોયો જ નહીં. ફરી વખત જોઈને નીકળવું પડશે હવે.
આના બાજુવાળા રૂમમાં છે લગભગ. હા, બસ આ જ રૂમમાંથી કળશ લેવાનું છે. આ મળ્યું કળશ. આનો ખેલ ખતમ. અહીંયા આપણે કળશ મૂકીને ત્યાં એની મોત આવી ગઈ. ચલો, આનો ખેલ ખતમ ભૂતડીનો. હવે ખેલ ખતમ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. કમલાની અંદર જે ભૂત છે એનો અંત આવી ગયો છે. <laughs> જોયું, પંડિતે કરી દીધું ને કામ. થઈ ગયું કામ. તો ભાઈઓ તથા બહેનો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં બતાવો આ વિડીયો કેવો લાગ્યો અને આવા હજુ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ વાળું બટન જરૂર દબાવજો.